આજરોજ ભરૂચની ખ્યાતિ પ્રાપ્ત સિટી ચેનલ ખાતે પંદરમી ઓગસ્ટ તેમજ સિટી ચેનલના અઠ્યાવીસમા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે ધ્વજવંદન તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ સિટી ચેનલની સ્થાપના થઈ હતી. મરહુમ અહેમદભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન વિધિ યોજાઈ હતી. ધીરે ધીરે મક્કમ ડગલે અનેક ઉતાર ચઢાવ વચ્ચે આગળ વધી આજે સિટી ચેનલ એક વટવૃક્ષ બનીને ઊભું રહ્યું છે. લોકોની સમસ્યાઓને વાચા આપવામાં સિટી ચેનલ હંમેશા અગ્રેસર રહી છે. સાથે સાથે ભરૂચ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં બહોળું કેબલ નેટવર્ક પણ ઊભું કર્યું છે. સિટી ચેનલના કાર્યાલય ખાતે દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી તેમજ પંદરમી ઓગસ્ટના રોજ આમંત્રિત મહેમાનોના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવે છે. આજરોજ સ્વતંત્રતા પર્વે ધ્વજવંદન તેમજ સિટી ચેનલના અઠ્યાવીસમા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના અધ્યક્ષ અરવિંદસિંહ રાણા, રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ અરુણસિંહ ચૌહાણ, મનોજભાઈ ચોકસી, પરદેશીવાડ સ્થિત એકતા શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ, સિટી ચેનલના મેનેજિંગ ડિરેક્ટર હફીઝભાઈ શેખ, ડિરેક્ટર યુસીનાબેન શેખ સહિત સમગ્ર સિટી ચેનલ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ વેળાએ એકતા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિને અનુસરતી ઉત્તમ કૃત્યો રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈનું મન મોહી લીધું હતું.
લગભગ ત્રીસ ત્રીસથી પાંત્રીસ વર્ષના મારા જે રાજકારણ અને સામાજિક ક્ષેત્રની અંદર મેં જે અનુભવ કરેલા છે, ખરેખર આજનો જે કિસાન, મારા કિસાનની વાત, આજનો કિસાન બહુ દુઃખી છે. કેમ કે આપણને લાલ બહાદુર શાસ્ત્રીએ જય જવાન અને જય કિસાન એ આપણને સૂત્ર આપેલું. જવાનો છે સરહદની ઉપર આપણી સેવા કરે છે, જ્યારે કિસાનો દેશમાં રહીને આપણી સેવા કરે છે, જેઓ અન્ન પૂરું પાડીને લોકોની સેવા કરી રહેલા છે. આજે કહું તો આ દેશની અંદર જે કિસાનોની સ્થિતિ છે, કેમ કે હું રાષ્ટ્રીય કિસાન સંઘનો અધ્યક્ષ છું, એ વાતના મારે કિસાનોની વાત તમને કરવી છે. તો આજનો જે કિસાન છે એ દુઃખી છે, એનું એનું ફક્ત ને ફક્ત એક કારણ છે એ રાજકારણ. સરકારો મોટી મોટી યોજનાઓ મૂકે છે, પણ એ ઓન કાગળ પર છે. અત્યારે આપણે એટલા બધા પછાત થઈ ગયેલા છે કે આપણા જે જંગલો છે તે નષ્ટ પામી રહેલા છે. આજનો જે સુપ્રસંગ છે તે ખરેખર સિટી ચેનલનો જન્મદિવસ છે. આજે સત્યાવીસ વર્ષનો સંઘર્ષ કર્યો હફીઝભાઈ, ખરેખર અભિનંદનને પાત્ર છે. સત્યાવીસ વર્ષ પૂર્ણ કરીને અઠ્ઠાવીસ વર્ષની અંદર એમણે જે પ્રવેશ કર્યો છે તેને ઘણા એમણે પ્રસંગોપાત એમણે લડાઈ પણ કરી છે કોઈ જોડે, કેમ કે ચેનલ ચલાવી બહુ મોટી વાત નથી. ચેનલ ચલાવી બહુ, પણ એની અંદર જે સંઘર્ષ છે તે ખરેખર સંઘર્ષ બહુ અઘરો છે. ચેનલ એ બહુ અઘરી વસ્તુ છે, કેમ કે ખરેખર રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે બધા જ પ્રસંગો એમને આવરી લેતા હોય છે. એમાં સૌથી મોટું જે ક્ષેત્ર છે ને રાજકારણ છે. આની સામે ટકવું બહુ મોટી વાત છે ને એની અંદર સત્યાવીસ વર્ષ પસાર કરીને અઠ્યાવીસ વર્ષમાં પ્રવેશ કરવો સંઘર્ષ કરીને, એ બી એનાથી બહુ મોટી વાત છે. એટલે એમને અભિનંદન આપું છું.
ચોલા રંગ ચાલો. બસંતી ચોલા માએ રંગ દે.
हम लहराएंगे हर जगह यह तिरंगा, नशा यह हिंदुस्तान की શાન का है. આપણી દેશભક્તિ પર વક્તવ્ય આપવાનો આ અવસર મળ્યો તે બદલ હું ખૂબ જ સમ્માનની લાગણી અનુભવું છું. આ વિષય મારા માટે ખૂબ જ સંવેદનશીલ છે, કારણ કે હું મારા દેશને પ્રેમ કરું છું.
ओ रांझणा वे, तेरी सांसों पे थोड़ा सा वतन का भी हक था। ना देख मुझे यूं मुड़ मुड़ के, तेरा मेरा साथ यहीं तक था।
जब तक हम अंग्रेजों को भारत से बाहर नहीं निकाल देते, पूरा पंजाब बैसाखी नहीं मनाएगा।
अच्छा, तो तुम सब हमारा विरोध करता है, भाग जाओ यहाँ से, इसका अंजाम बहुत ही बुरा होगा।
हम नहीं जाएंगे, तुम लोग जाओगे। हमें नहीं, तुमको भारत से भागना होगा।
Soldiers, fire!
Simon Commission, Simon Commission.
पुत्र, मेरा दिल तेरी तरह पत्थर दिल नहीं होगा। तेरी ये गला सुन के मेरा कलेजा फटे जा रहा है।
माँ, मेरा दिल कोई पत्थर जैसा नहीं है, एक वतन परस्त का दिल है।
तुम्हारी कोई आखिरी ख्वाहिश?
हमारे हाथ खोल दिए जाए, हम तीनों दोस्त एक दूसरे से गले मिलना चाहते हैं।
उनके हाथ खोल दिए जाए।